નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ જ્યાં મેલડી માતા સાક્ષાત બિરાજમાન છે અને માતાજીની મંદિરની એકદમ પાછળ માતાજીના 20થી 25 જેટલા બોકડાઓ જોવા મળે છે. તો આજે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ એક એવા મંદિરના કે જ્યાં મેલડીમાં સાક્ષાત બિરાજમાન છે, એવા ભૂતેશ્વર ગામના. ભૂતેશ્વર ગામની અંદર પ્રવેશ કરતાં જ તમને એક ભવ્ય ગેટ જોવા મળશે. એ ભવ્ય ગેટની અંદર પ્રવેશતા જ ભૂતેશ્વર ગામ શરૂ થઈ જાય છે. ભૂતેશ્વર ગામ ભાવનગરથી 15 કિલોમીટર, ઘોઘાથી 6 કિલોમીટર, જ્યારે તળાજાથી 50 કિલોમીટર દૂર છે. ભાવનગરથી ભૂતેશ્વર જવા માટેનું વાહન મળી રહેશે. ભૂતેશ્વર ગામની સાથે જ માં મેલડીનું નામ કંઈક એવી રીતે જોડાઈ ગયું છે કે ભૂતેશ્વર બોલતાની સાથે જ મેલડીમાનું નામ યાદ આવી જાય. ગામની અંદર પ્રવેશ કરતાં થોડે જ દૂર ચાલતા ગામની એકદમ મધ્યમાં માં મેલડીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા લાખો લોકો દર્શન કરવા માટે આવે છે. ભૂતેશ્વર ગામમાં આવેલ આ મંદિર માતાજીનું લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. રવિવારે ગામો ગામથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં પગપાળા માં મેલડી માના દર્શન કરવા માટે આવે છે. રવિવારના દિવસે અહીં મેળા જેવો માહોલ થાય છે. પાર્કિંગથી લઈને મંદિરના પરિસરમાં પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી. દીનદયાળી માં મેલડી એક દીવાની દિવેટે લાખો ભક્તોના દુઃખ દૂર કરે છે અને ધાર્યા કામ કરે છે. મંદિરની એકદમ પાછળ માતાજીના બોકડાના દર્શન થાય છે. અહીં તમને 20થી 25 જેટલા બોકડાના દર્શન થાય છે અને શ્રીફળના ઢગલા જોવા મળે છે. મંદિરની બાજુની શેરીમાં જ અહીં એક વિશાળ હોલ જોવા મળે છે, જ્યાં દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ આરામ કરવા માટેની વ્યવસ્થા જોવા મળે છે. અને અહીં લોકોએ માનતા રાખેલી હોય છે તેમની માટે પણ અહીં સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે વાસણની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવે છે, જ્યારે વાસણનું કોઈ પણ પ્રકારનું ભાડું લેવામાં આવતું નથી.
તો બસ આજના વિડીયોમાં આટલું જ. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગામની આજુબાજુ પણ આવું કોઈ ધાર્મિક સ્થળ હોય તો જરૂર કોમેન્ટની અંદર જણાવજો, જેથી આપણે તેની મુલાકાત લઈને તેનો પણ વિડીયો અપલોડ કરી શકીએ. તો કોમેન્ટની અંદર જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માં મેલડી.